ભરૂચ શહેરમાં વિભિન્ન ધર્મોને જોડતી તિરંગા યાત્રા, દેશભક્તિનો અનોખો સંદેશ. ભરૂચ શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે ભવ્ય સર્વધર્મ એકતા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ બાયપાસથી શરૂ થઈ મહમ્મદપુરા સર્કલ સુધી આવેલી આ યાત્રાનો મુખ્ય હેતુ દેશભક્તિ અને ધાર્મિક એકતાનો સંદેશ પ્રસરાવવાનો હતો. આ યાત્રાનું નેતૃત્વ સમસ્ત મુસ્લિમ સમાજના જાણીતા આગેવાન અબ્દુલભાઈ કામઠી દ્વારા કરવામાં આવ્યું, જેમાં સમાજના આગેવાનોએ તેમજ યુવાનો, મહિલાઓએ જીવંત ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. યાત્રામાં ટેરગ્રામાં ચમકતા તિરંગા, રાષ્ટ્રગીતના નારા, હિન્દુસ્તાન જિંદાબાદના નારા ગુંજ્યા હતા. મુસ્લિમ સમાજના આગેવાનો સોએબ સુજનીવાલા, શબીરભાઈ ગેરેજવાલા, મીઠુનભાઈ, મૌલાના સાહેબ, રાજા શેખ, સલીમભાઈ લાકડાવાલા, બાપુ ગેરેજવાલા, અલ્તાફભાઈ મસાલાવાલા વગેરે ઘણા અગ્રણીઓને ભરૂચ શહેરના મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ સર્વધર્મ તિરંગા યાત્રા દ્વારા સંદેશ આપવામાં આવ્યો હતો કે ભારતની તાકાત તેના વિવિધ ધર્મો, સંસ્કૃતિઓ અને સમાજોની એકતામાં છે. સમાજના યુવાનોમાં દેશપ્રેમ, એકતા અને દેશ માટે કોઈપણ બલિદાન આપવાની ભાવનાને પ્રોત્સાહન આપતી આ રેલી અંતે રાષ્ટ્રધ્વજને સલામી આપીને પૂર્ણ કરવામાં આવી. ભરૂચ શહેરમાં યોજાયેલી આ અનોખી યાત્રા દેશભક્તિ અને ભાગીદારીનું જીવંત પ્રતીક બની રહી.